નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલી વિસ્તારમાં આવેલ આર્મસ્ટ્રોંગ યુવક મંડળના પંડાલમાં લોકગાયક અને સંગીતકાર કેનું ગીત સિંહ તો સિંહ કહેવાય ખૂબ ફેમસ થયેલું છે, તેવા વિજય સુવાળાનાઓએ આવીને દુંદાળા દેવ ગણપતિજીની મહાઆરતી કરી હતી. આ મહાઆરતીમાં વિસ્તારના કાઉન્સિલર ઘનશ્યામભાઈ પટેલ વિશેષ હાજરી આપી હતી. ગણપતિજીની આરતી કરી હતી. લોકગાયક વિજય સુવાડાને જોવા માટે હજારોની સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. આર્મસ્ટ્રોંગ યુવક મંડળના પ્રમુખ જય પટેલ, હર્ષ પટેલ અને ચિરાગ બારોટના આમંત્રણને માન આપી લોકગાયક અને સંગીતકાર વિજય સુવાળાઓ તરસાલી ખાતે આવેલ પંડાલમાં ગણેશજીની આરતી કરી પોતાની ખુશી વ્યક્ત કરી.
આજરોજ બરોડા ખાતે ખાસ અમારા આર્મસ્ટ્રોંગ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા બધા મિત્રોએ ભેગા મળીને સરસ મજાનું આયોજન કર્યું. અમારા ચિરાગભાઈ, અમારા જોયભાઈ અને અમારા ખાસ અહીંના કોર્પોરેટર અમારા ઘનશ્યામભાઈ પટેલ, બધા અહીંના મહાનુભાવો ઉપસ્થિત રહીને સરસ મજાની ઉજવણી કરી. મને આમંત્રણ પાઠવ્યું. ગણપતિ ગજાનંદ મહારાજની આરતી કરવાનો લાવો મને પણ મળ્યો અને સ્થાનિક લોકોને પણ ખૂબ ગણપતિ દાદાના આશીર્વાદ છે. દર વર્ષે વર્ષો વર્ષ આવું આયોજન કરવામાં આવે છે. અને અમારા પરમ મિત્ર, અમારા ત્રણેય મિત્રો, એક, બે અને ત્રણ, ત્રણેય મિત્રોએ સરસ મજાનું આયોજન કર્યું છે. અને સ્થાનિક કોર્પોરેટર તરીકે અમારા ઘનશ્યામભાઈનો પણ ખૂબ સાથ સારો સાથ સહકાર છે અને ઘણા બધા મિત્રોનો પણ સાથ સહકાર. એના હિસાબે સોનામાં સુગંધ પડી જાય એવી ઘડી અમારા બધા માટે છે. અને ગણપતિ મહારાજને એવી વંદના કરું કે આવનારું ભવિષ્ય અમારા બધા ભાઈઓ આના કરતાં પણ સારું આયોજન કરે. મારી ઈચ્છા એવી છે, આવતા વર્ષે હું જ્યારે બરોડામાં આવું ત્યારે ત્રીસ ચાલીસ હજાર લોકો હોય અને ગણપતિ મહારાજ માટે હું પણ એમની આરાધના ગીતો ગાવા માટે હું આવવાનો છું. અને અમારા કોર્પોરેટર સાહેબે પણ મને એવું કીધું છે કે ખૂબ મોટું આયોજન ભંડારાનું કરીએ છીએ, એ વખત પણ તમને આમંત્રણ પાઠવવાનું છે. તો બરોડાની પબ્લિક માટે ખૂબ સારા સમાચાર છે અને ટૂંક સમયમાં ખૂબ નવું નજરાણું લઈને બધા આવી રહ્યા છે. બોલો ગણપતિ મહારાજ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ.